હતી. મેં એક પણ ફાઇલ જોઈ નથી, મેં ફાઇલો મગાવી નથી, મેં ફાઇલો સહી પણ નથી કરી.
બેન, આ ફાઇલ પહોંચી કેવી રીતે
બેન, તમારા ઘરેથી
બેન, આવાસ યોજનામાં કોઈ કૌભાંડ આચરવાની આપના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે.
તમારા ઘરે?
ના, મારી સુધી હજી કોઈ વાત નથી પહોંચી.
બેન, ફાઇલો.
હા, આજે હું મારા પર્સનલ કામે બહાર હતી અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર, જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના, એ હું ઘરે આવી અને એ મારી પાછળ ઘરે આવ્યા.
ઓકે, હાજી.
એટલે મેં એમને પૂછ્યું કે શું હતું, તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કાંઈ ફાઇલો છે.
તું મારી પાસે.
એટલે મેં કીધું ના, હું તો એમની સાથે જ આવી, એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી. એટલે મેં કીધું ના, આવું તો કાંઈ છે નહીં મારા ધ્યાનમાં, કેમ કે ઘરે કોઈ હતું નહીં, મારા સાસુ એકલા જ હતા. એટલે અમે પછી મેં એ કે આપણે જોઈ લઈએ, એટલે અમે સાથે જ ઉપર ગયા. સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર પાંચ પોટકા હતા અને થોડી ફાઇલો હવે અમે જોયું. એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઘરે હતી નહીં. પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમ જ જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા, એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે.
તારું બૂમ દેખાય એમાં જોવો તો હું એનું શું કરી શકું?
એટલે આ જ એક બાબત છે, મેં કોઈ ફાઇલો મગાવી નથી, એક પણ ફાઇલ જોઈ નથી, એક પણ ફાઇલ સહી કરી નથી. ઇનફેક્ટ એ પોટકામાં કઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી. હા, એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો, એટલે 3-4 દિવસથી deputy engineers વાત કરતા હતા કે પમ્પિંગ સ્ટેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાઈ કરી આપો.
તો ન્યૂઝ 18 કેટલો
એટલે મેં કીધું ના, હવે હું મહાનગરપાલિકામાં નથી, નિવૃત્ત થઈ ગઈ છું, એટલે હું આ કરી ના શકું. એટલે આપ કમિશનર સાહેબનું અથવા જે કરંટ સિટી engineer છે એમનું માર્ગદર્શન મેળવી લો શું કરવું જોઈએ. અને બસ આ જ વાત હતી. મેં એક પણ ફાઇલ જોઈ નથી, મેં ફાઇલો મગાવી નથી, મેં ફાઇલો સહી પણ નથી કરી.
બેન, આ ફાઇલ પહોંચી કેવી રીતે
બેન, તમારા ઘરેથી
બેન, આવાસ યોજનામાં કોઈ કૌભાંડ આચરવાની આપના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે.
તમારા ઘરે?
ના, મારી સુધી હજી કોઈ વાત નથી પહોંચી.
બેન, ફાઇલો.
બેન, આપે રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું છે? આપનું રાજીનામું આપણે
ના, મેં રાજીનામું આ ખરેખર તો 2-3 વર્ષથી આપ્યું હતું, પણ જે તે વખતના કમિશનર સાહેબ એમ કહેતા કે થોડો વખત જાળવી જાઓ, એટલે આ વખતે રાજીનામું
કયા કારણોસર બેન આપણે રાજીનામું આપ્યું?
કોની પાસે?
ફક્ત ને ફક્ત પારિવારિક કારણો છે, કેમ કે મારી દીકરી અમેરિકા રહે છે, અવારનવાર એની પાસે મારે જવાનું હોય છે, ઘરે મારા સાસુ છે એમને દેખાતું નથી, એટલે એમની સાથે મારે હવે મારો ટર્ન છે એમની સેવા કરવાનો.
થોડુંક નીચે રાખ ની પાર્થ. ન્યૂઝ સેજ બૂમ નીચે રાખો, સેજ.
બેન, જે ફાઇલો
બેન, હવે ફાઇલો મળી છે, ફાઇલો લઈને તમે હવે અહીંયા તપાસ કરશો, કારણ કે કેમેરા પણ છે તમારે અહીંયા, તો કઈ કોણ મૂકી ગયું સવાલ મોટો છે.
સેજ બૂમ નીચે રાખો, નીચે નીચે શુભમ, સેજ બૂમ નીચે રાખો.
હા, યસ, હા, ફાઇલો મળી છે.
ફાઇલો મળી છે તમારા ઘરેથી.
સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાશે કે કોણ ફાઇલો મૂકી ગયો છે, કેમ કે હું તો ઘરે જ હતી નહીં. એટલે જેને જોવું હોય સીસીટીવી ફૂટેજ પણ જોઈ શકે.
બેન, ઘણા બધા અધિકારીઓને ત્યાં દરોડા પણ, ઘણા બધા અધિકારીઓ રાજીનામું આપતા હોય છે, પરંતુ આપણે ત્યાં વિજિલન્સની તપાસ આવી એ મોટી વાત છે.
હા, એટલે એ પોટકા મૂકી ગયા છે કોઈ, એ મેં મગાવ્યા નથી. શું કામ મૂકી ગયા છે એ જે તે ડેપ્યુટી એન્જિનિયરને પૂછવું પડે. એમની રજૂઆત હતી કે મેં જેમ વાત કરી પહેલાં કે ઓપરેશન મેન્ટેનન્સના કામો છે, તમે સર્ટિફાઈ કરી આપો, એ પણ મેં એમને ના જ પાડી. એ બધાને ખબર છે કે હવે હું આ ના કરી શકું.
આટલી મોટી ફાઇલો તમારા ઘરે આવી ગઈ?
બેન, શું લાગે છે કોણ મૂકી ગયું હશે? કારણ કે કઈ હશે?
હવે એ ફાઇલો જોવે તો ખબર પડે, કેમ કે 6 કે 7 deputy engineers કામ કરતા હતા. કોના હસ્તકના કામની ફાઇલો હતી, કેમ કે મેં ફાઇલો જોઈ નથી એટલે મને ખ્યાલ નથી.
તમને પૂછ્યા વગર જ ફાઇલ ડાયરેક્ટ ઘરે આવી છે.
હા સર, હા, મને પૂછ્યું નથી, મને જાણ નથી કરી, મને કહેવામાં નથી આવ્યું. મારી ઘરે મૂકી ગયા ફાઇલો, હું હતી નહીં ઘરે, મમ્મી એકલા હતા.
ઓકે.
ના, પણ ફાઇલ ક્યાંથી મળી આવી?
છે બધી વસ્તુની. મેડમને ત્યાંથી આ લીધેલી છે, મિત્રા મેડમને ત્યાંથી.
કયા મેડમ? અને કઈ કેટલી ફાઇલ છે અંદાજિત?
એ લિસ્ટ આઉટ કરી છે, પરફેક્ટ ફિગર નહીં કહી શકું હું તમને,
અને કેટલા વર્ષ જૂની હશે આ ફાઇલો બધી?
ખ્યાલ નથી મને.
બેને તો રાજીનામું આપી દીધું છે.
હું લિસ્ટ આઉટ કરું છું, લિસ્ટ આઉટ કરું છું.
બેને રાજીનામું આપી દીધું છે.
મને સરની સૂચના છે એટલા માટે હું અહીં આવી છું.
એમને રાજીનામું છતાંય અહીંયાથી ફાઇલ મળી.
હું ઓથેન્ટિક પર્સન ન કહી શકું હું તમને કાંઈ, તમને બાકીની જે કાંઈ વિગત, એક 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 મિનિટ હું કહી શકું તમને જે કાંઈ માહિતી છે એ આગળની અમને ત્યાંથી તમને કમિશનર સાહેબ કહેશે માહિતી, બરાબર છે?
કયા આરએમસી કમિશનર સાહેબે? જી, thank you.
બાકીનું અમને એમની સૂચના છે એ બધું અમે અહીંયા આવ્યા છીએ કરવા માટે.
કેટલો સ્ટાફ આમાં તમે જોડાણો છો અત્યારે?
બેન દીપ્તિબેન છે, હું છું અને બે લેડીઝ છે, વિજિલન્સનો સ્ટાફ છે.
વિજિલન્સની.